તારના પૂરા પડ્યા છે ને. મારે પેલા ફોન કરવા દે, એને કહેતો તો કે પૂરા લેવાના છે જાનના તે. હલો, પેલા પૂરા આપણે હતા તમે કહેતા હતા ને? વો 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 ટ્રેક્ટર થઈ જશે ને? વો અરે આવો તો ભાવતાલ કરીએ પછી રૂબરૂમાં આવો તો વાત કરવા મજા આવે એમ. હા હા હા, વાંધો નહીં, આવો બપોરે આવો. એ હાર વેડો, એક તો વળ પડી ગયો.
અહ દલાવ કરો.
હા, આવો આવો ચમન આવો, લે આ ખુરશી લાવ, બેહો બેહો. તમને
આ પૂળા બુડા ચો પડ્યું છે તમારે તો જો.
આ ઘરાકને ફોન કર્યો તો કોઈ વેચી મારું, હવે હું કરું તાણ?
હા હા, કેટલા માલવા આવ્યા પૂળા?
હવે જે ભાવ ચાલતો એ હાલ દઈએ. હવે તો આપણે શું હવે ભાવ તાલ કરવાના હોય, આપણે જે ચાલતું હોય એ હાલ વેચી મારવા.
પચીસ રૂપિયા ભાવ તો ચાલતો છે પૂળા એટલો તો થાય.
ચાલતું હશે એટલું જ છે વજન, હા એટલું જ હશે.
ના ના બરોબર, વેચી માર જરૂર ના હોય આવું કરે.
હવે આટલા બધા પૂરા શું કરે? મારા બે ભેંસો ને હું આટલા બધા પૂરા લઈને હું લે હંગરી રાખું તાર?
એ ભાવ મેં લેવા મારે હવે પૂરા લેવા છે
હાલ જ ગ્રાહકને ફોન કર્યો ને તમે વહેલા ના કહેવાય. હવે એ બપોરે આવે છે લેવા, એને ટ્રેક્ટરની જરૂર છે આખી.
એવું હોય?
ઓહો, અને જો વચ્ચે તો હું તમને કહી
ના ના તો તો બરોબર. વાંધો નહીં, એમ તો બસો પૂરા પડ્યા છે.
એવું છે, તમારે બારો ભેંસો વધારે નહીં?
બેસો વધારે નહીં એટલે જ ને.
એ છોકરા પોણી લાવજે.
હા
બોલો બીજું શાંતિ હે ને?
શાંતિ હે.
બસ જાણ
લે,
તમને
છોકરું હાલ બે નીચે તું કુ.
આ વેકેશન ચાલે હે ને તાણ?
હા, બે દાડે તો મારા જાય હે.
હા,
તાર
એટલે ટૂંકી વેકેશન ચાલે હે ને?
તે તો મને હું ખબર વેકેશન ચાલે, મને ખબર એવું નહીં ખબર કે આદત નિહાળ ખુલ્લો.
એટલે તું બનાવો, તું તો એમ કે હજુ તો ચાર દાડા વાર છે.
તે ચાર દા વાળા મને તારીખ ની નહીં ખબર.
બે દાડે તો બધો જોય છે, મને નહીં ખબર તમારા છોકરા.
હા તો કે હજુ તો ઘણી વાર છે કે ચાર પાંચ દાડા વાર છે.
બે દાડે તમારો છોકરો જાય હે.
ઠેલો ઠેલો ભર, તું ઠેલો ભર હેડ.
હું તો કાલ જઈ,
કાલ ને હાલ લાગે ઢોકું લઉં છું હમણાં, હાલ જાય હેડ કર.
ભણો ભણો
કાલથી જતો રહીએ વહેલા
ના અત્યારે ઠેલો ભર તું.
ભણો ભણો છોકરા ભણો, કે પૂરા
વહેલા જઈએ, કાલથી વહેલા જતો રહીએ.
તું
ઉપાડા મરી જહો.
હવે જિંદગી ખેતી કરીને ખબર પડે ખેતીમાં હું ખેતીમાં કેટલું હોય.
તાણ પૂછ તાર કાકા મજૂરી કેવી કરે છે. આમાં તો હા હા ને હરી જાય છે.
કારણ આ ઉંમર હમણાં આમ થતું એને હું કરે પણ હવે
તાણ મેકલો ને હાથ મેકલો ને
આપણે ભણ્યા નહીં દેવું, ઓફિસમાં બે હોત પણ ભણ્યા નહીં આપણે.
એટલું તાક ભણાવવા તો ચો ખેતી કરવાની આવતી હતી.
કારણ દલે તું ઠેલો ભરે
હું તો કાલ સવારથી જ જવાનો.
હું અવારથી જાય
જા ને યાર જા, અમારે તો લ્યો ટાઈમ થઈ જતા તારો લ્યો.
આ રખડેલ થઈ ગયો એક નંબરનો, ઘેર ટોગો જ નહીં શકતો મને પૂછો.
આ કશું કરે એવું જ નહીં તમારો છોકરો.
એ તો તમારે જાય, હું નહીં જવાનો, કાલ સવારથી જ જવાનો.
હમણાં હા હા કામ તો હું તું જોવો નહીં જતો, હું જોઉં.
હું તો આ ઘરમાં ટીવી જોઉં બેઠા બેઠા.
આ તું જો, હું હાલ આવું છું, તું જો હું ટીવી.
ઓની ટીવી ગાઈ નાખો કે
ના ના ગાઢવી એનો ને ટીવી
તમે મોઢા ચડ આવ્યું કુ? અને
મોઢા નહીં હમણાં મને ખબર નથી. આ તો તમે કીધું ત્યાં ખબર પડી મને હાલ.
મારે તો બે દાડા જ કઈ ને આ ચાલુ થઈ જઈ યાર.
મને કે હજુ કે ઘણી વાર કીધું કે હાલ ખુલવાની, મારે એમ કે આપણે તો શેતી કોમાં ઊંચા આવતા નહીં.
આખો દાડો ખેતરમાં હોય હવાથી મોડીને બપોરે આવો.
તાણ આમાં નવ છોકરું સાચું બોલતું છે.
આ છોકરું તમારું હું આટલું જોર આવે ને હું સાચું બોલે યાર.
હવે મને હું હાલત ધોકું લઉં, તમે જુઓ ને હમણાં હમણાં ધોકે મેં આવું.
ના ના, મિલ્યા મિલ્યા મિલ્યા.
છોકરો ભણાયો નહીં હો,
આ તો કોઈ કરે એવો નહીં યાર.
કશું કરાયો નહીં.
અરે આ દોલા હું કર્યો?
ઓહો, આવો આવો સગન.
આ તમને રાવણું બિહારી કુ તમે તો.
હા સગા, હા દાદા, સગા તો પાઘડી ને એની રાખી નહીં હજુ,
હા, મને લાગે આ બોડું એ દેખાડવા દે, ઓછો દેખવા માંડું હો.
મને એવું લાગે જ છે.
અરે અત્યારે બધી ફેશન બદલે જ, આ મોટું પોટાની પાઘડી આવી ગઈ એવું કરે કે તાણ.
ઓ નેની પડે હજુ થોડી મોટી કરી તો સારું હતું.
મોકલો ચમન ગોદરું વેટું હતું કે
હા
અરે
તો તો જબર
કેવું
ગોદરું તો ના આવે લે.
ચાલો.
તાર પછી. આ તો પેલા છોકરાની વાતો કરતા હતા.
કનો છોકરો?
આ મારા મારા બધે શું કે ખબર હે કે નેહા ખોલવા ને ચાર દાડા વાર છે, અને આ ચમન કે નેહા ખુલી જઈએ.
હા હા. અલ્યા તારો છોકરો પેલો દોરડો નહીં, દોરડા ભાઈ એના ભેળું ફરે હે યાર.
હા, આપણા વડાંગા.
તાણ
પટ્યું
અરે નહીં ભણાવો ચમન,
કીધું ને પટ્યું.
કોણ કોક રસ્તો કાઢવો પડશે હવે
અમે વાને બીજું કોઈ નહીં, તારે આમાં ધોકું જ લેવું પડે ભાઈ.
દોયડાનો શંખ સોલાવવા માટે.
એના માટે તો ધોકું લેવું પડે. ઘેરના ઘેર રાખો કે કે ખેતરમાં તમે લઈ જાય, તમે રજા લઈ જાઓ તો ખેતરમાં હું ઊંધો પડી ગયો ભણી
હું માંગા આવશે તમે બે
આવી હેડ તો ચોડા પર આ બેઠા આવીએ.
દોયડા ઘેર જઈએ બરોબર, અને દોયડાને કહીએ કે હરખા મારા છોકરાને હરખાંગા નહીં ફરવા દેવાનો બાબા, એને ઠપકો આલ લે થોડો.
આ લેડો એક પછી થોડું તું તારા છોકરાને આલજે.
હાલત કરું, હાલત હું બે હું આવું.
આ લેતા આવ એના હોય
તારા છોકરા તો જો આઈ નાઈ ગયો, જો નાઈ ગયો, જતો રહ્યો છે ચો જો હવે લેજે ઈકણ હેડજે, હું ઈકણ જવું પડશે.
નાઈ ગયો એને તો જ ગયો ને, એને ઈકણ જ ગયો છે.
લેડો
લેટજો હાલ, હેડજો હાલત વાધેડો.
લે આ સગર શું કરશે નવરો?
લે સગન, તું હેડ થોડો ઠપકો આલજો મારા મારા વિશે થોડું.
અરે તારા ઠપકો ફૂલ આલી ગયું હેડ ને.
લેડો લેડો,
એમનો તો પાણી ના થાક લાગ્યો.
આ બેઠા લ્યો નવરા બેઠા બેસી રહ્યા યાર. તો
તાન
અલ્યા તો દોરડો ને તો બેસી રહ્યા લે તારા.
લાય તમે મોચો લાવજે.
હું હું કરીએ તાર?
બેસ.
આ બેઠા લ્યો.
નવરો નહીં કોઈ, હું વાત કરું. આ લેબડો પાડીને આવ્યો તો ખેતરમાં આવી તાન વહેલા વહેલા બધું પૂરું કરવાનું કામકાજ.
ના હોય વેલા કહેતા કુ બરાબર હે તો તડકો ચડાઈ ના કરતા રહો.
તે હું હું શાના માટે આયા તઈ હંગાતા આયા એટલે
આ દલાલ પૂછી દો આના માટે આય તમે
તો મને કે હું તો નહીં બોલવાનો કોઈ આવો.
તો જો હરખો
મારકો ખેતરમાં મેકલ્યો હ, ચાર વાટે હ.
ચોકન ચાર વાગે આ દલા છોકરો બે કે છો રખડ રખડ રખડેલ કઈ નાખ્યો હ.
અરખો તો ઠેઠથી રખડા રખડા જ કરે ને, તને ખબર હે ને ઘરમાં એનો ડોળો જ નહીં હોતો કોમમાં.
પણ એ ભાઈ અંગાત ફરે આખું જાય રખડ, તારા ભાઈ રખડ કર્યો એને
તે મારા ભાઈ રખેલ કર્યો કે તારો છોકરો હંગાત રખડો
તે એને લઈને જતો રહ્યો. તારે હું આ ચમન રહ્યો, ચમન નાહી ગયો કે ના નાહી ગયો?
નાઈ ગયો તારે નિહાળનું કીધું કે હું તો કાલ જઈ એમ કહીને જતો રહ્યો.
તે તારા આખો રાખવો પડે તારા છોકરા પર.
એટલે પણ તારા ભાઈને તું કે કે એને હંગાત ફેવરે નહીં
પણ સમજાય થોડું તું એમ કહેવાનો મતલબ એ રહ્યો.
એમ.
સમજાયેલો તો હા, હવે એવડા શું ધાવતું હોત સમજાવું
અલ્યા પણ પેલા છોકરાને બગાડે છે કે
તે એને ના પાડી દે તારા છોકરાને કે હંગાત નહીં જવાનું.
અલ્યા પણ પેલા ક્યાં કે હુલ્યા લઈ જાય, હું એમ કહું તને.
એ તો હવાથી તારો છોકરો એકણ ચોક આવે વચ્ચે પછી એ રહ્યો ભેગો થાય, તારા ઘેર નહીં આવતો એ રહ્યો.
અલ્યા બોલાવા આવે છે, ઘર પાછળ ઈશારા કરીને બોલાવે છે રહ્યો.
એ હવે ખબર નહીં હવે ઘર પાછળ આવે પણ તારો છોકરો શું લેવા આવે તારા હંગાથી પૂછી લે તું પેલા.
અલ્યા પેલો રહ્યો ને અરે બોલાવી લઈ જાય ને તું એમ કે તારે એમ કહેવાનું કે હરખા તારા ઓના લઈ નહીં જવાનું, તો એને ચો જહકી હેડ.
હું
પણ આ તું એને નવરો તો ચાર વાટવા મોકલ કે તે તું તો રખડવા જ ના જાય ને.
ચાર તો લાવ જ છે લે, ચાર તો રોજ એ રોજ વાઢે ચાર. હું એક દાડો જતો જ નહીં. આજ જોયું હોય લેબડો થોડો વાઢીને આવતો રે ભાઈ.
પોણી પવરાય ને બધું કરાય ને તે જાય જ નહીં તોય.
એ ઘરનું બધું કામ એ રહ્યો કરે બોલ.
મારા કહેવાનો મતલબ એ છે કે તું હરખાને ઠપકો હાલ કે એને લઈને ના ફરે તો જહા છો.
દાડા છોકરા લઈને ફરે ને એવું તું કે તું એકલો ફર.
હા એવું તો તું કઈ કર્યું ને.
ના ના સાચી વાત છે કે તમે બધાને કહેવી સાચી વાત છે.
પેલાની નિહાળ બગડે ને.
થોડો ઠપકો હાલ એમ તું
તે મારા રખો હોય ને બોધીને હાથ બોધીને લઈને જાય કો તમે તો એવી રીતના બોલો એટલે
અરે અરે સમજતો નહીં,
લ્યા દોરડા નું સમજાવવો
અમે એનું નહીં કહેતા કે તારું નહીં કહેતા, અમે ખાલી કહીએ કે ઓન છોકરું નિહાળ નહીં થતું એટલે કેવા આયા ઈએ.
ના તે આપવા જે હળા ને ખાના હમણાં હાલ જ આવશે. પૂરો થયો છે, ટાઈમ થઈ ગયો, આવતો જ હશે. તું જો હમણાં
આ ટાઈમે ખાવા આવી જોઈએ એમ ખાલી.
ખાવા તો આવી જા. હા તું જો હાલ હમણાં આવશે. ખેતરમાં ચાર વાટવા ગયો છે ને ચાર વાટતા વાટતા ચોક ફરવા ગયો છે ને પછી હોય આવશે પાછો.
પણ આપણે કહીએ પણ દલા ઓનો દોરડાનો શું વગર ચો જતા હોય શું ખબર હોય.
આપણે દોરડા નહીં કહેતા પણ આપણે દોરડો કઈ કરે નહીં.
દોરડો એમ કઈ કરે પણ દોરડાને શું ખબર હોય કે આ ચો જોઈ ચો જોઈ ચો નહીં જતા.
હા
તે તારા છોકરાને કીધું ખરા?
આ ચમન બેઠો તો એના રૂબરૂ શું કીધું લે?
તું કે હું તો કાલ જઈને જતો રહ્યો છું કે શું જ્યો.
હા, હવે કે હવે મારો અરખો ચોકડીને લેવા આવ્યો છે, એ ડાયરેક્ટ જતો રહ્યો.
હવે
કહો ભાઈ, સાચું બોલજે સગન.
હા, એ તો સાચી વાત, સાચી વાત.
હરખો પણ અરે મારું ક્યારે મને હો લેવા ના આવ્યો, પણ તું હરખાન કોઈ ને તું આને નહીં ફેવરવાનો અંગાજ.
હા હા, ખાન તો હું કહું હમણાં આપવા
ખાલી
હા
દે. જો
ખાલી તારે એમ કે જવાનું કે એના અંગા તારે નહીં ફરવાનું, મારે વાપરવાનું કે.
આ આ પડ્યું તો ચોખ્ખું બહારો કરી નાખું તું અરખો. ખરેખર આપવા જાય ને તું તો હાલ
હા તો બરોબર.
હા ભાઈ ઓય આવશે, તૈયારી નહીં ને
તૈયારી હજુ ફોનમાં જો કેટલો ટાઈમ થયો.
બાર વાગવા આયા
હા, તો પછી તૈયારી તો હાલ દસ પંદર મિનિટમાં એ ભાઈ આવશે હોય કર હાલ.
તો એને તમે કહી દો કે એના ફેરો ને પેલા નિહાળ ચાલુ થઈ ગયું છે,
હા, તે તાર કહી દે તો જો એ છોકરાને બોલાય, મારો હમું તારા છોકરાને બોલાય.
ઘેર નહીં,
જ્યાં નહીં એના અંગાત જ્યું છે તારા જ
આ બે અંગાત હશી.
પણ અને એ તો કઈનો હવારોનો ખેતરમાં જતો, ખેતરમાં જઈને તો પછી હું લેબડો બારો કરીને ઘેર આવ્યો ને રહ્યો કે હું વાઢીને આવું હજુ એમ કરીને એ તો એકલો જ હતો ખેતરમાં.
તાર ભાઈ નહીં આવે ને. હા તો તો તાર બે ફરવા જ જઈએ
આ હાલ નીકળ્યો સાર્યો.
અરે બે અંગાત આવશે, આ કોમ બે અંગાત થઈને જ નીકળી યાર.
હા,
એ ઓય આવશે ને પેલો આમ નીકળીએ.
હું જ આવશે
ના ના ઘડી બે રાજ હોય.
બેહો બેહો.
અમે તને લગભગ બે દાડાથી તો હંગાત તો હું એ ભાડું તો હું એમ તો.
પાડે ને
હા, હંગાત તો ફરતા તો હોય પણ
આ બાજુ આ બાજુ યો આ બાજુ.
મારું કેવું ખબર દોડા, હું તને ખોટું નહીં કહેતો, પણ છોકરો એનો નેનો છે અને એને ભણતર બગડે, બીજું કોઈ નહીં.
આજે આબા દે હેડ.
અને આજ તો તું જોઈને હું ધોકું લઉં એને,
ખાન તો પેલા હું ભાજી જ નાખું તું જો આબા દે.
તું એને પેલા હું આજ દોડાવું, તું જો આ બાજુ.
એટલે આ તો જોબુડો આવ્યો ને, એ હું કરું ચાણ આવશે? હું તો એકલો ફરીને હેડ્યો પાછો લાગે. ઓય કોણ? એટલે જોબુડા તું, હું તો તને ચારનો ખોરતો તો લે.
ઉભા પેલા લુગડો ખંચેરવા દે.
અને આ ઉપર વિમાન જાય તો ઉપર જોઈને જતો તો
અરે યાર વિમાન જેવું જ છે
ચમ એટલે શું થયું?
પેલું ચમનની નહીં.
પેલો ચમાન ચમચા પટ્ટી તેવું કર્યું એવું?
હા એરો ચમચો માં ઘેર આવીને ચમચા પટ્ટી જ કરતો હતો. હું ક્યાં ખબર હે?
હા હા
મા કાકો બેઠા હતા, મને કે લોટો ભરલાય છોકરા, હું તો લોટો આલવા ગયો.
હા હા
અને તમને કે કે તમારો છોકરો બે દાય ને આ દાય આયરો ચમ નહીં જતો?
હા. અલ્યા એને ચો તાર ઘરની ચમચા પટ્ટી કરવાના આવા પણ.
તેરે રે માર ખવડાવવા એવું કરતો હતો. આમ પાવ કે કે અરખા નંગાત ફરવા જાય હે પાવ એમ કે તાન
હા એવું કેતો તો? અલ્યા એ તો માર ભાઈને ચેટલા ફેર આઈને કહી ગયો. હું તો ચેટલી માર કાઢી એના વાદે.
પણ એનો છોકરો ભેગો થાય ને મેં કીધેલું હું ને આ ના જાઉં તાર જોતા નહીં જવાનું.
આજ તો તું નેહા નહીં ગયો?
નહીં જો તાર આપણે રખડવા જવાનું છે.
સારું કરી હે તાર રખડતા એ.
હા હેડ
ચોકન જવું? કુવા બાજુ જવું?
કુવા બાજુ કુવા બાજુ.
કુવા બાજુ નહીં જવું, પેલી ઓબલી આવી હશે, ઓબલી બાજુ જઈએ ખાવા.
હા હા તે ઓબલી બાજુ હેડ.
હેડ આટલેથી નીકળી જઈએ.
હા
અને આ લઈ લે, હું લાયો તો
આ તો અડધી છોકરાને
હેડ ને લઈ લે, ચાલશે આપડે.
એટલે તે ચાલે લે, હું ભણીને હું લેવાનું?
આજે ને હાર ના જો.
અને હું કહું અને જબુડા ઓબલી તો કાઢી, પણ ઓબલી કોઈ મજા મારતો યાર, પેટમાં કોઈ નહીં થયું.
ભણીને કોઈ નહીં મળવાનું. હા, મને જ મજા નહીં આવીને ઘેર જવું પડશે ખાવા. પણ એક લોચો, માં કાકો મારશી મને.
ટાઈમ થઈ ગયો. બોલો છો તે આપણું ઘર નહીં, એકાન ખાઈ લેજે હેઠ.
તારા ઘેર એવું શું હોય?
એટલે આ હું હવારે લેબડો પાડી તો આવ્યો તો ક ત્યાં તો માર ભાઈ હું આવતો રહ્યો તારા અંગાત ફરવા, અને માર ભાઈ ખાવા બનાવે છે, પણ મારા ભાઈ કેવું ખાવાનું બનાવે ખબર જેવું ઓય એવું થાય મને પનીર ટિક્કા જશે.
હા, ફની ટીકા બનાવશે લે, બટાકા ડુંગળું હોય રોજ.
એટલે જે હોય ખાઈ લેવાનું હોય, એ ચો આપણે ચો રોજ હોટલમાં ખાવા જઈએ હેડ ને, જે હોય ખાઈ લેવું હેડ.
હાર હાર હેડ હાર લે ફટફટ, આજ તો જબ્બર ભૂખ લાગી છે.
ભૂખ તો લાગી છે, શું કરું કે ખાવું તો હું છું લે.
લે
એટલે આ તો આખી મહાભારતના રાવણ જ બધા હોય આવીને બેઠા ઈ.
આ મારો કરશી પેલો ચમન ની આવ્યો જો.
એવું
ઓવે જો ધારી જો,
મા ભાઈ જોડે બેઠા ઈ, તારા વાદે મારો મરો થવાનો જોંબા.
મા કાકો મન તો મારશે.
હવે હું કરશું? લોચા કરીને બેઠા ઈ બે બે ફસાઈ જાય.
એક કોમ કર, એક કોમ કર, તું આમથી આય ને હું અહીંથી જ જાઉં.
હું કરશું કે હા જોબુડા સારું લાવ્યો તું કે?
હા, અમારા કાકાને કહું દફતર લીધા વગર નિહાર ગયો તો આ રિસેસ પડી ત્યાં આવ્યો.
હા એમ કહી દેવાનું. મારી વાત ખબર એમ જ કહેવાનું, આજ તો નેહાની સફાઈ કરતા હતા.
હા, બપોર ચડી થાય કીધું ને હું જતો રહ્યો તો એમ જ કહું.
હા
તમે આમથી આવો, હું આમથી જાઉં.
તે તું જા, હું આ સાઈડ થઈને આવું, જા તું ને કર.
હા
જોડા અડધો કલાક થયો પણ હજુ આયા નહીં યાર.
હાલ જ આવશે તું જો, ઊણો થઈ ગયો હવે, ટાઈમ ખબર પડી જઈ આપણને.
બેહી બેહી તો થાકી ગયા.
સાચી ગયા
પાછા આવીએ.
ચલો હાળો બાર થયો, ચલો થયો.
બે બેન
હા બાર છે હું આ થયા
હા તો તો આવશે તું જો, હાલ જ તો
મારે તો ઘેરે કોમમાં ના દલો લઈને આવ્યો તે બેસી બેસી પાઈ પછી હારા બાર છે.
જીએ બે આટલું બેઠા બેઠા ઘડીએ બેક
આવતા જશી લે, આ લબ્બી આવતા જશી
આ તાર મોડા બીજું મોડું તાર.
તાણ.
આ ઠપકો આલ્યા વગર નહીં પતાવું. ઠપકો આલો બરાબર પછી જ જો અહીંથી.
બગડા છોકરું બગડે.
અલ્યા દલા, આ તારો કાળિયો આવે જો.
હા તે
એ
ઉવા
હા જો આ જાય છે.
ઓય શું છે તો? ઓય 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 આ બાજુ આ બાજુ
નિહાળમાં
તું આવ્યો ઓળખો છો હતા.
અલ્યા આ આવ્યો જો હરખોય.
જો ને હાલ જઈને આવ્યો.
આય ને આયો કાળો બીજો.
હા તો
ચમ ભાઈ રાવણું જમાયું હો?
અને આ બાર ના બાર જતા
તો ગયો તો
હું જો તો ભેંસો ચારવા.
જતા
ભેંસો ચાલવા
શું તો છે લે?
હોવે
નિહાળ ગયો તો દફતર વગર સાફ સુફી કરવાની હતી ખાલી.
અને ભેંસો તો
આ સાહેબ નો હાલ ફોન આવ્યો તો જો જ નહીં.
તેરા સાહેબ આજ નહીં આયા,
કરું બીજા સાહેબ ફોન
પેલા ફોન લગાય તું રૂબરૂ કર, પછી વાની વાત લઉં હું.
સાહેબ એના નહીં આયા. ચી વાત કરે ને કેવી રીતે ફોન કરે કે તને તમારો છોકરો નહીં આવ્યો?
તાણ
એ તો જુઠ્ઠું બોલી.
હા
એટલે સાહેબ તું બોલે લે, એટલે મને તું બનાવી લે. ઓય મય જા જા કટ ચલો લઈ હાલ જા.
હાલ જ જાઉં ને હાલ હાલ જ.
હાલ જતો રહેજે.
હાર
હવે થઈને કર મોય બેઠો હાલ કર.
બરાબર દલા આલી એ બે બરાબર આલી તું હો.
હા મને કે સાહેબ જુઠ્ઠું બોલો, સાહેબ બોલું લે જુઠ્ઠું
હા આ જો આ જો સમજાય આને કોક સમજાય
તમે આલી દીધી.
સમજાય લે. ઓ તો ભાઈને સમજાય કોક
અરખા બરાબર, મને ક્યારે બેરો સીધી કરવા દે થોડી.
બોલ ભાઈ,
ના ના સીધી કરો.
કોક કોક કે બે શબ્દ કે.
ઓને કોક સમજાય.
હું થયું?
કોઈ નહીં, શું કરવા જોતો તું ખેતરમાં?
હું તો આપણે ભેંસું ચારવા ગયો તો, પેલી નહીં ઝારવા આવેલી,
ઓ નો
હા,
એમાં જનાવર હતો તે ચકલો ઉડાડતો હતો.
ઉડાડી ના
તાન
મને તો ચકલો જબ્બર ઉડાડે લાગ્યો મને તો. હા
આવું તો એનો ઉડાડ છે એને.
જમા ઉડાડી
હવ
તાર શું કરવું હોય તો ઉડાડવો પડે,
આવ્યો.
ના
બને બધું ખાઈ જોઈ.
આ વન છોકરાને ચમ લઈને હંગાત ફરે તો?
કોણ લઈને ભરા? કોને કીધું આવું તમને?
આ હાલત કીધું મને, હું પાડ્યા હતા, મને બે દાડાથી હંગાત જોવું,
અના સગને બાળી ગયો તો
ઓલે તે દાડ ભારત તક તમને આમાં નથા મળ્યા તમે બે.
પણ ભાઈ હવે એ તો માર જોડે આવે છે, ભાઈ હું ના પાડું કે માર ભેગો ના રહી?
પણ એમાં સમાચાર મળ્યા કે તું ઘેર જઈને ઈશારા કઈ કઈને બોલાવો કે હેડ હંગાતી.
કોને કીધું? હું તો નહીં જતો ઘેર ના એરો આવે માર જોડે.
એટલે
હાલ તો ખેતરમાં આવ્યો તો.
ડોળા તો મેલ મેલ. અરે સાચું બોલે મેલ ઓના
તું તું રખડેલી એટલે બધા રખડેલ કરવાના તારા બાર
ચાલ બે લે આયુ બકરું ના ભરતું.
કને પૂછીને તું અહીં લઈ હંગાત?
સાચું બોલ, સાચું બોલ,
અરે હું નહીં કીધું.
સાચું બોલ, સાચું બોલ.
સાચું બોલ જા.
અરે તઈ મને મારે જ ખવડાવાય, આ બે માં તો મારે
ના
એ કઈ
જ ખવડાવે.
ના સાચી વાત છે.
નાખી કઈ નાખી જીવડો ઉડાડવા જતો.
તને ખબર નહીં પડતી
પણ ના દેખો, હવે નહીં લઈ જવું, હવે નહીં લઈ જવું.
હવે અળખો ઉડાડું હું તો. હવે હવે હું અળખો ઉડાડું તો આમ ફર
અલે નહીં લઈ જવું હવે, સાચું કહું,
ભાઈ ઓરાખજો.
તું એને સમજાઈ દે આવું.
હવે જો તને કહી દઉં, એના છોકરાને તો કે ગોમનું કોઈ છોકરાને લઈને અંગાત ફરે એવું કોઈને નિહાળ બગાડીએ તો તારી ખબર હ.
હવે નહીં લઈ જાઉં, કોઈ નહીં લઈ જાઉં, હું એકલો જઈ બસ.
બસ એકલા જવાનું.
જાય જાય
એકલા ફરતે તાર દુનિયા ફેરા ફરવું હોય
તાર પેલી બેસો પૈસા ફટ દઈને જા.
ચમન ચમચો.
આ તું હેડવો પાછો હેડો.
વાહ કોમ કરો કોમ કરો, હું તુતા તો થયા હો.
જોજે ઓને બોલવાના સંસ્કાર લે એના મોટા મોન આલા લે. અરે
આ લગી સંસ્કાર નહીં યાર.
આજુ તે તારો ભાઈ હાલ હું માં જેવડો હો.
તાર છોકરાને હવે કહી દેજે વના અંગાત ના જાય,
હા લે હાલત ઠેલો લઈને આવન તો જો ઈશ્વર હવે હાલત ધોકુલો ગયા છે ફરીથી ને તો ખબર આવું ને આવું બે હાલી ઉપર જઈએ આવું તો
કહી દેજે અંગાત ના જાય.
હવે તો જહી
તરત જ. અને આવું તો મોઢા ચડાવવા જ નહીં ને.
હાલવા વાળી દોર રાખવાની હતા મોઢે ચલાવજે તમારા ગોળો ચડી જઈ રે.
ના રખડેલ થઈ જોઈ.
ના ના સાચી વાત છે,
તો પછી
અને આપણે આપણે ભણ્યા નહીં તો હાલ કેવી મજૂરી કરવી પડે નહીં
સાચી વાત
એ આજે
કરતા?
કરતા કરીએ જ છીએ.
મજૂરી કરીએ ને તો આ કોઈ પાડતા નહીં.
તાણ
અમાર વાળો તો સજ નંગ એક નંબર નો નંગ સજ એ રહ્યો.
નંગ જ છે અને બીજો નંગ કરે છે.
તમે શું કરશો કે અમે એક દેતા અમે અમે તો તમે લ્યો
ના પેલા આ બાજુ હું બેઠો અમે આમ જોઈને જઈએ, બધા અંગાત જઈએ.
હા, એને ઠેકોણા કર. પેલા તો મોકલ્યા, હાલ ચાર બેસો બેસો પાહુ. હાલ તો એને નહીં ના પાડી દીધી, હવે નહીં જાય હંગાતી.
એ ના પાડી દેવાની કોકનું બગડે યાર.
એટલે આટલી ઉંમરે મારે એને કૂટવો પડે તું વિચારજે.
ના ના સાચી વાત છે.
ના સારું લાગે પણ કરો હું એવા કરું છું ધને કેટલે
આ ઉંમર જે ભણવાની ને છોકરું ભણ, અને અત્યારે ભણવા બધું ભણવાનું થઈ ગયું, કશું નહીં.
હમ ભણ્યા વગર કશું નહીં.
અત્યારે કશું નહીં, પણ મોનું તો કે ઈવાનું વિચાર્યું તો કે રે કે જિંદગી પાવડા જ કૂટવાના હે.
આ બધું મા બાપ ઉપર જાય. જેવા મા બાપ ને જો કરે ને એવું થાય. આ બે મેલી, હા, આ બે મેલી ક્યાં હેડ્યા?
જેવા સંસ્કાર આલે ને એવું થાય. ફટ લઈને હેડ્યા કે
આપણો
હા, આવતા હશી, હાલ જ આવતા હશી.
ફટ દઈને જ્યાં એમાં જ્યાં કે.
આપણો ટાઈમ બગડ્યો, પણ આ હેડે ને હવે.
ફટ લઈને હેડ્યા.
હમ
હા, હેડો આ બાજુ લે, ફટફટ હેડે.
હા, હેડવું જ પડે કે કેવી આલી બે.
આલી
હા, આઈ ગયો જોજે, આઈ ગયો ફટ દઈને.
નહીં જવું કાકા?
તું જા અને ઓભાડ ત્યારથી આવે ને, પહેલા ચોપડી લેવાની, ચોપડી લઈ અને ઘેર ને ઘેર રહેવાનું. હવારે નહીં ધોઈ પાછું ન્યાળ પડવાનું. હું કીધું?
હા,
અને કાલથી ફરજ તારી વાત છે.
નહીં જવું આવું રખડવા.
અને ભણજો તો પછી આગળ કોક કરશો, નહીં તો અમારે જેમ મજૂરી કરજો.
હાર, હું જઉં.
ને એવા તો એવા ગોડા આવશી, અમારા જેવો તો ગોડો હોય પેલો હોય તો રખડાવા જ પડશે.
આધાર ભણશો તો સારું થશે. ચડો
હા.
હવે તો રાતે પોંચમાં લીધા લગ લગાય શિયાળાના દાડે તો ખબર પડે.
તો તો એવું આવું ભણશી. હેડો, આલી હતી લેડો.
હા, લ્યો.
હા, હેડો.
ના ના, મારા કાકો સાચું કહ્યું, નિહાળ તો જવું પણ પેલા રખડે ના અંગે કદી રખડવાના જો ઓય લમણો બે મેલાવરાય જાજે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.